Good evening friends. આપણે આજે પીએસઆઈ કેડરના અભ્યાસક્રમની ચર્ચા કરશું. તો તેમાં પહેલું પેપર જે છે એનો જે પાર્ટ એ છે, એમસીક્યુ ટેસ્ટ, એમાં પહેલું રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન અને બીજું જે પચાસ ગુણનું રહેશે અને બીજું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે પણ પચાસ ગુણનું રહેશે. પેપર વનમાં જે પાર્ટ બી છે, જે પણ એમસીક્યુ ટેસ્ટ છે, જેમાં પહેલું Constitution of India and Public Administration એટલે કે ભારતનું બંધારણ અને જાહેર તથા જાહેર પ્રશાસન પચીસ ગુણનું રહેશે. ભારતનું બંધારણ, ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈઓ, બંધારણીય સુધારાની પ્રક્રિયા તથા સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું. બીજું સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદીય વ્યવસ્થા, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો, સત્તા, વિશેષાધિકારો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા. ત્રીજું સમવાય તંત્ર, કેન્દ્ર રાજ્ય સંબંધો, બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક, નિયમનકારી અને અર્ધ ન્યાયિક અર્ધન્યાયિક સંસ્થાઓ, પંચાયતી રાજ તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, ભારતીય પ્રશાસનની ઉત્ક્રાંતિ, પ્રાચીન ભારતથી સપ્રાંત ભારત સાપ્રાંત ભારત સુધી, અમલદાર તંત્ર તથા મુલકી સેવાઓ, કેન્દ્ર, રાજ્ય તથા જિલ્લાનું વહીવટીતંત્ર, કાયદો તથા વ્યવસ્થાપન વ્યવસ્થાનું પ્રશાસન, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિ અને કાર્યક્રમો. હવે એમાં બીજો ભાગ પચીસ ગુણનો History, Geography and Cultural Heritage એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેમાં સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુદ્ધ યુગ, જૈન અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો તથા પ્રથમ મગધ સામ્રાજ્ય, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને તેના પરિણામો, હર્યંક, નંદ, મૌર્ય, શૃંગ, કણ્વ, શક, કુષાણ, સાતવાહન, ગુપ્ત, હર્ષવર્ધન, પલ્લવ, ચાલુક્ય, ગુર્જરી, પ્રતિહાર, ચોલ, પાલ, દિલ્હી સલ્તનત, મુગલ સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, મરાઠા અને અન્ય તથા અન્ય ભારતીય રાજાઓ તથા રાજવંશો, તેના શાસકો, વહીવટીતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા, સંસ્કૃતિ, ભારતમાં યુરોપિયન વેપારી કંપનીનું આગમન અને સર્વોચ્ચતા માટે તેમનો સંઘર્ષ, ભારતમાં કંપની શાસન, નવમું ઓગણીસો સત્તાવનનો બળવો, સોરી અઢારસો સત્તાવનનો બળવો અને ભારતમાં બ્રિટિશ સામ્રાજ્ય બ્રિટિશ તાજનું સીધું શાસન, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ તથા સ્વાતંત્ર્ય પ્રાપ્તિ તથા આઝાદી પછીનું ભારત. અગિયારમું, ઓગણીસમી તથા વીસમી સદીમાં ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ગુજરાતના રાજવંશો અને તેના શાસકો, વહીવટીતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. ભૂગોળની અંદર સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળના ભાગરૂપી પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય, ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો અને તેની લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, જલીય આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સંસાધનો. ભૌતિક ભૂગોળમાં ભારત, ગુજરાત, વિશ્વના સંદર્ભમાં મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, ભૂસ્ખલન, ચક્રવાત, પૂર તથા અન્ય કુદરતી આફતો, વિવિધ આબોહવા પ્રદેશો, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જમીનના પ્રકારો, ખડકો અને ખનિજો. સામાજિક ભૂગોળમાં ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં વસ્તીનું વિશ્વના સંદર્ભમાં વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, જનજાતિઓ, નૃજાતિ સમૂહ અને ભાષાકીય સમૂહ. આર્થિક ભૂગોળ, અર્થતંત્રના મુખ્ય વિભાગમાં કૃષિ, ઉદ્યોગ, સેવાઓ, તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગો, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ અને માનવ શ્રમ આધારિત ઉદ્યોગો, પરિવહન અને વેપાર, પ્રવર્તમાન પ્રવાહોના સંદર્ભમાં વિશ્વની ભૂગોળ. સાંસ્કૃતિક વારસામાં ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય ઇત્યાદિ. બીજું, ભારતીય જીવન પરંપરા, મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક, પરંપરાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ, ગુજરાતની રંગભૂમિ, નાટકો, ગીતો, નાટ્ય મંડળીઓ, આદિવાસી જનજીવન, તહેવારો, મેળા, પોશાક, ધાર્મિક વિધિઓ, ગુજરાતી સાહિત્યની અંદર પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યકારિક રચનાઓ, સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતના સ્થિર સ્થળો અને પર્યટન સ્થળો. ત્રીજું, current affair and general knowledge, રોજબરોજના બનાવો અને સામાન્ય જ્ઞાન, જે પચીસ ગુણના રહેશે. અને environment, science, technology and economics એ પણ પચીસ ગુણનું રહેશે, જેમાં પર્યાવરણને લગતા મુદ્દાઓ તથા તેના કાયદાકીય પાસા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટે નીતિઓ, સંમેલનો અને સંધિઓ, બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વિવિધતાનું મહત્ત્વ, ક્લાઇમેટ ચેન્જ, આંતરરાષ્ટ્રીય પ્રયત્ન, નીતિ અને પ્રોટોકોલ તથા ભારતની પ્રતિબદ્ધતા. ભારતમાં વન અને વન્યજીવો, વન અને વન્યજીવોના સંરક્ષણ માટે કાનૂનીય તથા સંસ્થાકીય માળખું, પ્રજાતિના સંરક્ષણ હેઠળ પ્રોજેક્ટ, વાઘ, સિંહ, ગેંડો, મગર વગેરે.
પ્રદૂષણની અંદર પ્રદૂષણના પ્રકારો, ગ્લોબલ વોર્મિંગ, ગ્રીનહાઉસ અસર, ઓઝોન લેયરનું ક્ષય, એસિડ વર્ષા અસરો, નિયંત્રક પગલાઓ, હવા, પાણી અને અવાજના પ્રદૂષણના નિયંત્રણ અને નિવારણ, પર્યાવરણીય આપત્તિઓ, પ્રદૂષણ, કાર્બન ઉત્સર્જન, વૈશ્વિક ગરમી, ક્લાઇમેટ ચેન્જ, આપત્તિ વ્યવસ્થાપન બાબતે નેશનલ એક્શન પ્લાન, રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો. વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસ્તુતતા, ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે આઈસીટી, રોજબરોજના જીવનમાં આઈસીટી, આઈસીટી અને ઉદ્યોગ, આઈસીટી અને ગવર્નન્સ, આઈસીટી ઉત્તેજન આપતી વિવિધ સરકારી યોજનાઓ, ઈ ગવર્નન્સ કાર્યક્રમ અને સેવાઓ, cyber security, national cyber crime policy. ભારતીય અંતરિક્ષ કાર્યક્રમની ઉત્ક્રાંતિ, વિકાસ, ઇસરો અને અન્ય સંસ્થાઓ, તેમની પ્રવૃત્તિઓ, સિદ્ધિઓ, વિવિધ સેટેલાઇટ કાર્યક્રમો, દૂરસંચાર માટેના ઉપગ્રહો, Indian Regional Navigation Satellite System I R N S S, Indian Remote Sensing Satellite, ભારતીય મિસાઇલ કાર્યક્રમ, સંરક્ષણ અને શૈક્ષણિક સેવાઓ માટેના ઉપગ્રહો, એજ્યુસેટ, ડીઆરડીઓ, વિઝન, મિશન અને પ્રવૃત્તિઓ. ભારતની પ્રવર્તમાન ઉર્જાની જરૂરિયાત, ઘટ, ભારતના ઉર્જાના સ્ત્રોત, ભારતની ઊર્જા નીતિ, સરકારની નીતિ અને કાર્યક્રમો, ભારતની પરમાણુ નીતિ અને વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા, ભારતનો પરમાણુ ઊર્જા કાર્યક્રમ, અન્ય દેશ સાથે ભારતની પરમાણુ સહકારિતા. હવે અર્થશાસ્ત્રની અંદર સ્વતંત્રતા પર્વે ભારતીય અર્થતંત્ર, ભારતમાં આયોજનની કામગીરીનો ઉદ્ભવ અને વિકાસ, આયોજનના મોડેલો, સમયાંતરે તેમાં આવેલા ફેરફારો ફેરફારો સુધારાઓ અને પછીના સમયમાં ભારતીય અર્થતંત્ર, નવા આર્થિક સુધારાઓ, નીતિ આયોગ, ઉદ્દેશ, બંધારણના કાર્યો. ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થામાં ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, કેન્દ્ર અને રાજ્યના નાણાકીય સંબંધો, વસ્તુ અને કર સેવા જીએસટી, ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા સાથે સંકળાયેલી અગત્યની સંસ્થાઓ, ભારતના વિદેશ વેપારના વલણો, સંરચનાઓ, માળખું અને દિશા. કૃષિની અંદર મુખ્ય પાકો, દેશમાં વિવિધ ભાગમાં પાકની તરેહ, સિંચાઈ, સંસ્થાકીય માળખું, ભારતમાં જમીન સુધારણાઓ, કૃષિમાં ટેકનોલોજીકલ પરિવર્તનો, કૃષિ નિપજ અને ઉત્પાદનની ભાવનીતિ, કૃષિ વિત્તીય નીતિ, કૃષિ વેચાણ અને સંગ્રહ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વ્યવસ્થા વિતરણ વિતરણ વ્યવસ્થા, હરિત ક્રાંતિ, ટકાઉ ખેતી, જૈવિક ખેતી અને તેની નીતિ. ગુજરાતના અર્થતંત્રમાં એક અવલોકન કરશું આપણે. ગુજરાતમાં સામાજિક ક્ષેત્રો, શિક્ષણ, આરોગ્ય, પોષણ, કૃષિ, વન, જળ સંશોધન, ખાણ ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાઓના વિકાસની નીતિઓ ગુજરાતમાં સહકારી ક્ષેત્રે. હવે પાર્ટ ટુની અંદર તમે જોઈ શકો છો કે પાર્ટ પેપર ટુની અંદર પાર્ટ એની અંદર નિબંધ હશે ત્રીસ ગુણનો, જેમાં પાંચ વિષય પરથી કોઈ એક વિષય પર ત્રણસો પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો રહેશે. બીજું હશે એક સંક્ષિપ્તીકરણ સંક્ષિપ્તીકરણ જેમાં આપણે ગદ્યખંડ આપેલો છે, એમાં એક તૃતીયાંશ ભાગના શબ્દોનો ઉપયોગ, ગદ્યખંડનો એક તૃતીયાંશ ભાગમાં સંક્ષિપ્તીકરણ સંક્ષિપ્તીકરણ કરવાનું રહેશે અને યોગ્ય શીર્ષક આપવાનું રહેશે. ગદ્ય સમીક્ષા, આપેલ ગદ્યખંડને ગદ્યખંડના આધારે પૂછાયેલા પ્રશ્નના જવાબ આપવાના રહેશે. અહેવાલ લેખન, પત્ર લેખન. પાર્ટ બીમાં ઇંગ્લિશની ઇંગ્લિશની સ્કિલ તપાસવામાં આવશે, જેમાં આપેલ ગદ્યખંડનું વન થર્ડ ભાગમાં પોતાના શબ્દોમાં સંક્ષિપ્તીકરણ કરી શીર્ષક આપવાનું રહેશે. કોમ્પ્રિહેન્શનમાં ગદ્યખંડને આધારે પ્રશ્નના જવાબ આપવાના રહેશે અને ટ્રાન્સલેશન કે જેમાં ગુજરાતી ટુ ઇંગ્લિશ દસ માર્કનું રહેશે. તો આ રહ્યો આપણો પીએસઆઈનો આખો સિલેબસ.